વારે વારે હવામાં ઉછાળી રહ્યા છે પાછા ઝીલી રહ્યા છે તો વારી મેરે લટકન અને લાલન અલગ અલગ લટકા કરી રહ્યા છે તો કહે છે કે હું એના પર વારી જાઉં કમલ નેત્ર છે આપના બલી જાઉં બદન આપનો આપનું મુખારવિંદ પર પણ હે લાલન હું બલી જાઉં છું અને શોભિત નાની ને દ્વે દૂધકી દતિયા હજી લાલનને બે નાની નાની દૂધની દતિયા દેખાય છે અને શોભી રહી છે હવે આજે ખેલાવી રહ્યા છે પણ લાલન થોડા મચલી રહ્યા છે રડી રહ્યા છે અને યશોદાજી આગળ શું કર્યું કે આપના બંને ગોઠણના આધારે લાલનને આવી દીધા અને કીધું કે ચાલ લાલન હું એક ગાયની વાર્તા કરું આમ તો લાલન આજે થોડા મચલી રહ્યા છે પણ જેવું ગાયનું નામ આવ્યું તો લાલન ચૂપ થઈ ગયા એક આંગળી બતાવી રહ્યા છે કે જો લાલન આ યહ મેરી આ મારી ગાય આ તારી ગાય આ બાવાની ગાય અને આ બલભદ્ર ભૈયાની ગાય અને સૌથી મોટી ગાય કોની ખબર છે જે તારું પલનું ઝુલાવી રહ્યા છે હવે લાલને કીધું કે મૈયા વાત તો તો કહે છે છે ગાય ગાય પણ આ આ ક્યાં મારી ઊંગલી છે તો ફરીથી લાલન રડવા લાગ્યા મૈયા કહે છે લાલન તારી ગાય ખોવાઈ ગઈ તો ચલો આપણે ગાયને શોધીએ અને યહ તે ચલી ખરું ખાત લાલનની ગાય ક્યાં ગઈ ક્યાં ગઈ એમ એમ કરતા યશોદાજીએ એક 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 આંગળી આગળ વધારતા ગયા અને લાલનનો જે કોણીનો ભાગ હોય ત્યાં પાસે પહોંચીને કે છે કે લાલનની ગાય અહીંયા આવી ગાયે ખરું ખાધું જલ પીધું અને પછી લાલનની ગાય ક્યાં ગઈ ક્યાં ગઈ એમ કરતા લાલનને ગલી ગલી કરી મૈયાએ અને જેવું આવું કર્યું કે જો લાલનની ગાય તો અહીંયા મળી ગઈ લાલન તો એકદમ હસવા લાગ્યા પર હરો રુદન હસો મેરે લલના અને જેવા લાલન હસ્યા તો આપના હસ ચરણ રુનક જુનક પગ બાજત પૈજની આ બધું ઉપર કરવા લાગ્યા અને લાલન કઈ બોલવા જાય છે આલુબલ કાલુબલ હજી લાલનને બરોબર બોલતા નથી આવડતું સમજે છે તો બધું પણ બોલતા આવડતું નથી તો કે છે હે લાલન મૃદુવાણીથી કંઈક બોલો અને પરમા આનંદ પ્રભુ ત્રિભુવન ઠાકુર પરમાનંદ દાસજી કહે છે કે મારા પ્રભુ તો ત્રિભુવનના ઠાકુર છે પણ અત્યારે આવું ન્યારા પ્રકારનું પુલ પલનું નંદ બાવાના રાની શ્રી ઠાકોરજીને જુલાવી રહ્યા છે અને બાળ લીલાનો આનંદ લઈ રહ્યા છે શિવલભાદી કી જય